રાજકોટના ઉદ્યોગપતિ કલ્પેશ રામોલિયાની આગેવાનીમાં રાજ કુલિંગ સિસ્ટમ્સે વિશ્વનો સૌથી મોટો એર કુલર બનાવીને ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું. રાજકોટ સ્થિત રાજ કુલિંગ સિસ્ટમ્સ પ્રાઇવેટ લિમિટેડ વિશ્વનો સૌથી મોટો કાર્યક્ષમ એર કુલર બનાવીને ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. આ વિશાળ એર કુલર પંદર ફૂટ ઊંચું છે અને પચીસો લીટર પાણીની ક્ષમતા ધરાવે છે, જેમાં બીએલડીસી મોટરનો ઉપયોગ કરીને ઉર્જા બચત અને શક્તિશાળી એરફ્લો સુનિશ્ચિત કરવામાં આવ્યો છે. આ સિદ્ધિ કંપનીના વિઝન બે હજાર ત્રીસ કાર્યક્રમના ભાગરૂપે જાહેર કરવામાં આવી હતી, જેમાં કંપનીએ બે હજાર ત્રીસ સુધીમાં છ હજાર કરોડના મૂલ્યાંકનનું લક્ષ્ય નક્કી કર્યું છે. કંપનીના મેનેજિંગ ડિરેક્ટર અલ્પેશ રામોલિયાએ જણાવ્યું હતું કે આ સિદ્ધિ માત્ર અમારા માટે નહીં, પરંતુ સમગ્ર ભારતીય ઉદ્યોગ જગત માટે ગૌરવની બાબત છે. આ સિદ્ધિ મેક ઇન ઇન્ડિયા અભિયાનને વધુ મજબૂત બનાવશે અને સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપશે. તેમણે ઉમેર્યું કે અમે નવીનતા અને ગુણવત્તા પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉદ્યોગમાં નવી ઊંચાઈઓ સર કરવા માટે પ્રતિબદ્ધ છીએ. રાજ કુલિંગ સિસ્ટમ્સે ગુજરાતના ખેડા જિલ્લાના નાયકામાં પંચોતેર કરોડના ખર્ચે નવીનતમ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ શરૂ કર્યો છે, જે છ લાખ ચોરસ ફૂટ વિસ્તારમાં ફેલાયેલો છે અને દરરોજ પાંચ હજાર યુનિટ્સના ઉત્પાદન ક્ષમતા ધરાવે છે. આ પ્લાન્ટમાં આધુનિક મશીનો અને નવીન ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઉર્જા બચત અને પર્યાવરણને અનુકૂળ ઉત્પાદનો બનાવવામાં આવે છે. કંપનીના વિઝન બે હજાર ત્રીસ અંતર્ગત રાજ કુલિંગ સિસ્ટમ્સે નવી પ્રોડક્ટ લાઇન જેવી કે મોડ્યુલર ફર્નિચર, ડોમેસ્ટિક કુલર્સ અને એડવાન્સ ફેન્સ રજૂ કરવાની યોજના બનાવી છે. તેમજ કંપની આગામી સમયમાં આઈપીઓ લાવવામાં પણ વિચારણા કરી રહી છે, તેના વિકાસના માર્ગને વધુ મજબૂત બનાવશે.
અ, આ જે કુલર છે પંદર ફૂટથી પણ મોટું એર કુલર છે અને આની અંદર સૌથી પહેલાં અમે જે બીએલડીસી ટેકનોલોજી આમાં ઉપયોગ કર્યો છે એ ખૂબ જ ઓછા પાવરે આ વધારે કુલિંગ કરે. અમને ગર્વ થાય છે, અમને અમારી ટીમ અને અમારા ડીલર ડિસ્ટ્રીબ્યુટરના ખૂબ જ સારા સપોર્ટથી અમે આ કુલર અમે બનાવી શકીએ છીએ. અને આવનારા અમારા અમારી એક કોર વેલ્યુ છે ઇનોવેશન એન્ડ ઇમ્પ્રુવમેન્ટ, તો હંમેશા એ કોર વેલ્યુને ઉપર અમે કામ કરશું. અને આની અંદર અમારી ટીમે ખૂબ જ સખત મહેનત કરી છે, તો એને ખૂબ જ અભિનંદન આપીશ અને આવા અવનવા વિશ્વ રેકોર્ડ અમે કરતા રહીશું. પચીસો લીટર પાણી આ સમાય છે અને આ તમે અ, લગભગ દસ હજાર સ્ક્વેર ફૂટ જગ્યા છે ઠંડી કરે છે.
So this is a category which was there in two thousand, the year two thousand, for the largest air cooler. And the basic uh, criteria is that it should be a large-scale replica of a fully functional cooler, which it is, which we verified, and it functions just as well as a cooler of a normal size. Uh, then are the dimensions. So we have the height, length, and width. So the previous, the previous uh, the dimensions which were there. So this is going to exceed those in each and every length, height, and width. So once we have, we are still yet to measure the dimensions now. Uh, we have a preliminary result which shows that it has exceeded the previous record and a new record has been set.
અમારા સમગ્ર ઉદ્યોગ જગત વતી ખૂબ ખૂબ અભિનંદન. નવું મોડલ બહાર પાડી અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવ્યું છે, ત્યારે સમગ્ર રાજકોટ નહીં, ગુજરાત નહીં, પણ સમગ્ર ભારતમાં જ્યારે આવું સરસ મજાનું નવું કુલિંગ સિસ્ટમ બનાવી અને ભારતના ઉદ્યોગ જગતને એક નામના મેળવી છે, એટલે અમારા સમગ્ર ઉદ્યોગ વતી અને રાજ્ય સરકાર વતી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ત્યારે એ જે બતાવે છે કે રાજકોટના ઉદ્યોગકારો પાણીદાર ઉદ્યોગકારો છે અને પાણીદાર ઉદ્યોગકારો કોઈ પણ ક્ષણે ગમે તે વસ્તુ કરવાની ક્ષમતા ધરાવે છે.